રાજ્યના ડીજીપીના આદેશને પગલે પૂર્વીય કચ્છમાં હિસ્ટ્રી શીટર વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. શિકારપુરમાં અનેક ગુનામાં સંડોવાયેલા હિસ્ટ્રી શીટર આરોપી હાજી અહમદ ત્રાયા દ્વારા કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને તંત્રની મદદથી દૂર કરવામાં આવ્યું છે. બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા અને પૂર્વ Kutch એસપી સાગર બાગમારે જિલ્લામાં સામાજિક તત્વો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી આરંભી છે.
સામખિયાળી પોલીસ સ્ટેશનના શિકારપુર ગામમાં એક ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં જે એક રીડા ગુનેગાર છે, જેમનું નામ હાજી અહમદ પ્રાયા છે, જેમના વિરુદ્ધમાં અગાઉમાં મર્ડર, લૂંટ, આર્મ્સ એક્ટ અને વિવિધ પ્રકારના ગુનાઓ એમના વિરુદ્ધમાં દાખલ છે. એ બધી વિગતોને જોતા પોલીસ દ્વારા સંલગ્ન તંત્રને સાથે રાખીને અને એમની મદદ લઈને આ ડિમોલિશનની કાર્યવાહી આજે કરવામાં આવી છે, જેમાં સરકારી જગ્યા ઉપર એમનું જે દબાણ હતું, જે જેમાં એ રહેતા હતા, એમની આ જે દબાણવાળી જગ્યાઓ છે એ ડિમોલિશન કરીને એમને ખુલ્લી કરવામાં.